તો સુરતમાં છેતરપિંડીના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ સમાચાર દરમિયાન એક મહત્વના સમાચાર પર પહેલા નજર કરીએ તો આ મહત્વના સમાચાર સામેથી આવી રહ્યા છે. ટોલનાકા મામલે GSTVના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. GSTV દ્વારા વારંવાર લોકોની સમસ્યાઓને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે તેની ઇમ્પેક્ટ જોવા મળી રહી છે. ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે સીએમને પત્ર લખ્યો છે. આ અહેવાલની અસરના ભાગરૂપે પત્ર લખવામાં આવ્યો છે. સાઠ કિલોમીટરની અંદર ત્રણ ટોલનાકા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. GSTV દ્વારા લોકોની જે સમસ્યાઓનો ઉજાગર કરવામાં આવે છે તેના ભાગરૂપે આજે ટોલનાકા હટાવવાની સીએમને રજૂઆત કરવા માટેની પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે અહેવાલની અસરના ભાગરૂપે પૂંજા વંશ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. GSTVના અહેવાલની ટોલનાકા મામલે જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો તેની ધારદાર અસર જોવા મળી રહી છે. ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ દ્વારા સીએમને પત્ર લખવામાં આવ્યો છે. આ અંગે અને ઘણા બધા પત્રમાં ખુલાસા કરવામાં આવ્યા છે કે સાઠ કિલોમીટરની અંદર ત્રણ ટોલનાકા હોવાનું આ પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે અને સરકાર દ્વારા હવે ત્વરિત કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ આશા રજૂ કરવામાં આવી છે. ટોલનાકા હટાવવાની સીએમને રજૂઆત કરવામાં આવી હોય તેના માટે આ પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે GSTVના અહેવાલને કારણે પૂંજા વંશ દ્વારા આ અહેવાલની અસર પડી છે અને ટોલનાકા મામલે પત્ર લખાયો છે.